જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સિંગ તલની સુખડી. તો એકદમ સોફ્ટ આપણે આજે સુખડી બનાવવાના છીએ, એટલે મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા આપણે એક કપ સફેદ તલ અને એક કપ આપણે મગફળીના બી એટલે કે સિંગદાણા લઈ લેશું. તો હું ભેગું ભેગું તમને માપ પણ કહેતી જઈશ બધી વસ્તુનું. તો ઘરમાં રહેલી કોઈ પણ તમે આવી રીતે વાટકી લઈ શકો છો, એ માપથી તમે બધી વસ્તુઓ લઈ શકો છો. હવે આપણે અહીંયા સિંગને શેકી લેવાની છે. તો અહીંયા સિંગને એકદમ લો ફ્લેમ ઉપર આપણે શેકવાની છે, એટલે કે જેમ જેમ આ શેકાતી જશે એટલે થોડોક એનો કલર ચેન્જ થઈ જશે અને આ જે ઉપરની એની સ્કીન છે એટલે કે ફોતળા એના છૂટા પડતા જશે. તો તમે જોઈ શકો છો ઇઝીલી આપણે આ નીકળી જાય છે. તો બસ આ સિંગ અત્યારે શેકાઈ ગઈ છે, આપણે બહુ વધારે એને ડાર્ક નથી કરવાની. હવે આપણે એને ડીશમાં કાઢી લઈશું અને ઠંડા કરવા મૂકી દઈશું. તો સિંગદાણા ઠંડા થાય ત્યાં સુધી આપણે તલને પણ સેમ આવી રીતે શેકી લેવાના છે. તો અહીંયા મેં એક કપ તલ લીધા છે, એને પણ આપણે બિલકુલ લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે, બહુ ડાર્ક નથી કરવાના, બસ આવી રીતે ચલાવતા રહેવાના અને બેથી ત્રણ મિનિટમાં તલ શેકાઈ જશે. તો આજે આપણે જે આ સુખડી બનાવીએ છીએ બહુ જ સોફ્ટ બનીને રેડી થાય છે ને જો ઘરમાં વડીલો હોય તો એ પણ ઇઝીલી આને ખાઈ શકે. તો તલ શેકાઈ ગયા છે ને હવે આપણે એને પણ એક ડીશમાં કાઢી લેશું અને ઠંડા કરી લેશું. હવે સિંગદાણા ઠંડા થઈ ગયા છે એટલે આપણે એના ફોતળાને અલગ કરી લઈએ. એટલે કે કોઈ પણ તમે આવી રીતે એક નેપકિન છે કે કપડું લઈને આવી રીતે સિંગને આપણે મસળશું એટલે એના ફોતળા આવી રીતે જો અલગ થઈ જશે. અને તમે જોઈ શકો છો સિંગના બધા ફોતળા આપણે કાઢી લીધા અને તલ પણ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને મિક્સીમાં પીસી લેશું, એટલે કે આવી રીતે આપણે એનો પાવડર કરી લેવાનો છે. તો અહીંયા મેં સિંગ અને તલ બંનેનો આવી રીતે પાવડર કરી લીધું છે. હવે આપણે બીજી વસ્તુઓનો માપ લઈ લઈએ. તો આપણે જે માપથી સિંગને તલ લીધા હતા એ જ વાટકીનો માપ આપણે લેવાનો છે. તો અહીંયા મેં અડધી વાટકી ઘી લીધું છે, એક વાટકી ગોળ લીધો છે અને એક વાટકી મેં અહીંયા નાળિયેરનો ખમણ લીધો છે અને બે ચમચી જેટલું મેં અહીંયા ગુંદ લીધું છે. તો મેં અહીંયા ઝીણો ગુંદ લીધો છે, તમારી પાસે જાડો હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે આપણે કઢાઈ લઈ લઈશું અને આપણે જેટલું ઘી લીધું હતું એ બધું ઘી આપણે કઢાઈમાં એડ કરી લેવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય એટલે આપણે ગુંદને તળી લેશું. તો ગુંદ એકદમ તમે જોઈ શકો છો આવી રીતે ફૂલાઈ જાય ત્યાં સુધી આપણે એને વ્યવસ્થિત તળી લેવાની છે. અને ગુંદ તળાઈ જાય એટલે આપણે એને એક ડીશમાં કાઢી લેશું અને વાટકીના મદદથી એનો આપણે ઝીણો ભૂક્કો કરી લેશું.
હવે આપણે ઘીમાં ગોળને એડ કરી લઈશું અને અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે ગોળને ઘી મિક્સ થઈ જાય એટલે ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ આપણે આને ગેસ ઉપર રાખવાનું છે, વધારે આપણે નથી એને પકાવવાનું. જો તમારે વધારે પકાવવું હોય તો સુખડી થોડી કડક બનશે. આપણે અહીંયા એકદમ સોફ્ટ સુખડી બનાવીએ છીએ એટલે આપણે બહુ વધારે એને પકાવવાની જરૂર નથી. તો તમે જોઈ શકો છો ગોળ ઓગળી ગયું છે અને ઘીમાં વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે. હવે આપણે બધી વસ્તુ એમાં એડ કરી લઈશું. હવે આપણે જે સિંગદાણા અને તલનો પાવડર બનાવીને રાખ્યો હતો એ આપણે એમાં એડ કરશું. તો સિંગદાણાનો પાવડર એડ કરી નાખશું, તલનો પાવડર એડ કરશું, આપણે જે નાળિયેરનું ખમણ લીધું હતું એ પણ એમાં એડ કરી લઈશું અને જે ગુંદ આપણે તળીને રાખ્યું હતું એ પણ આમાં એડ કરી લઈશું અને અડધી નાની ચમચી જેટલું આપણે એમાં સૂંઠ પાવડર એડ કરશું અને બધી વસ્તુને આપણે ફટાફટ મિક્સ કરી લેવાની છે. તો બધી વસ્તુ વ્યવસ્થિત મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એક થાળી કાં તો ડીશ લઈ લઈશું, એને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે જે સુખડીનું મિશ્રણ બનાવ્યું છે એ આપણે એમાં એડ કરશું અને વાટકાની મદદથી એને એક સરખું કરી લઈશું. તો અડધી કલાક સુધી આપણે આને વ્યવસ્થિત સેટ થવા દેશું અને પછી આપણે એને કાપા પાડી લેશું. તો તમારે જેવા પીસ ગમતા હોય એવી રીતે તમે કાપા પાડી શકો છો. તો ખૂબ જ હેલ્ધી અને એકદમ સોફ્ટ આપણી આ સિંગ તલની સુખડી બનીને રેડી થઈ ગઈ છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.